આજ સુધી સાઉથ આફ્રિકામાં ટેસ્ટ સિરીઝ જીતી શક્યું નથી ભારત. શું રોહિત શર્માની ટીમ બનાવશે આ વખતે રેકોર્ડ? ભારત હાલ સાઉથ આફ્રિકાના પ્રવાસે છે. અહીં ભારતે પ્રવાસની શરૂઆત ઘણી સારી કરી છે. ટી ટ્વેન્ટી સિરીઝ ડ્રો કર્યા પછી વનડે સિરીઝમાં બે એકથી શાનદાર જીત મેળવી છે. પણ હવે પડકાર મોટો છે. ભારત સાઉથ આફ્રિકામાં બે ટેસ્ટ મેચની સિરીઝ રમવાની છે. ઇતિહાસમાં ક્યારેય પણ ભારત સાઉથ આફ્રિકામાં ટેસ્ટ સિરીઝ જીતી શક્યું નથી. હવે છવ્વીસ ડિસેમ્બરથી પહેલી ટેસ્ટ રમાશે તો જોવું રહ્યું છે કે શું રોહિત શર્માની ટીમ વર્લ્ડ રેકોર્ડ સ્થાપશે કે નહીં. ભારતે આફ્રિકામાં ટેસ્ટ મેચ તો જીતી છે, પણ આજ સુધી ટેસ્ટ સિરીઝ જીતી શકી નથી. મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીપ હેઠળની ટીમ એક સિરીઝ ડ્રો જરૂર રહી હતી, પણ તેની જીતવામાં અસફળ સાબિત થયા હતા. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે અત્યાર સુધીમાં કુલ પંદર ટેસ્ટ શ્રેણી રમાઈ છે, જેમાંથી ભારત માત્ર ચાર ટેસ્ટ મેચ જીતવામાં સફળ રહ્યું છે. દક્ષિણ આફ્રિકાએ ભારત સામે આઠ ટેસ્ટ શ્રેણી જીતી છે, જ્યારે ત્રણ શ્રેણી ડ્રો રહી છે. આવી સ્થિતિમાં આગામી ટેસ્ટ શ્રેણી કઈ ટીમ જીતશે તે જોવાનું રસપ્રદ રહેશે. ભારત સાઉથ આફ્રિકા વચ્ચે છવ્વીસ ડિસેમ્બર પહેલી મેચ રમાવાની છે. ભારતના ધુઆધાર પ્લેયર રોહિત શર્મા, વિરાટ કોહલી, જસપ્રીત બુમરાહ આ ટીમમાં સામેલ છે. બોની બોલિંગ લાઇનઅપમાં ભારતીય શાનદાર દેખાઈ રહી છે, જ્યારે સાઉથ આફ્રિકા જોડે અનુભવની અછત છે. જો તો જોવું રહ્યું કે ભારત સાઉથ આફ્રિકામાં સિરીઝ જીતી શકશે કે નહીં. મિત્રો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી ચેનલમાં તમને આપણી ગુજરાતી ભાષામાં બધી જ જાણકારી આપવામાં આવશે.